પાટણની ધારપુર જેમર્સ હો- મેડિકલ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ ધારક ગરીબ લાભાર્થી દર્દીઓ પાસેથી પૈસા લેવાના આરોપ લાગતા હોસ્પિટલ થઈ દોડતી.
અ, મારું નામ પરમાર મૌલિકુમાર વસરામભાઈ છે. હું અ, નિંદ્રોડા ગામનો વતની છું. મારી ઉંમર એકત્રીસ વર્ષ છે. હું એક એનજીઓ ચલાવું છું અને એમ કે ગરીબ અ, લાભાર્થી લોકોનો આર્થિક રીતે આ હોસ્પિટલમાં અને બીજી રીતે હું મદદ કરું છું. અને થોડા સમય પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં એક પેશન્ટનો મારા ઉપર કોલ આવ્યો કે ધારપુર હોસ્પિટલમાં અમારા આયુષ્યમાન કાર્ડ હોવા છતાં દ- ડૉક્ટર પૈસા માગણી કરે છે. હું ત્યાં હોસ્પિટલ ખાતે પહોંચ્યો મારે ને મારી ટીમ સાથે. તો ત્યાં હોસ્પિટલમાં અ, ગયો એટલે તો ડૉક્ટર સ્ટાફને બી વાત કરી. એમાં ડૉક્ટર પુલકિત મોદી, મેહુલ ખત્રી, અ, એ લોકોને વાત કરી. એટલે કે એમને મને એ રીતને વાત કરી કે આ હોસ્પિટલ ઇમ્પ્લાન્ટના પૈસા હોય છે. પણ મેં આગળ ઇમ્પ્લાન્ટવાળાને વાત કરી કે આ અમારા પૈસા હોતા નહીં, આરે આયુષ્યમાન કાર્ડમાં દર્દીના પેકેજમાં ઓછા આવે છે, એટલે કે અમે આ લ- પૈસા અમે કેશમાં લે. એટલે એનું મેં વાઉચર માગ્યું, એટલે કે આનું બિલ બિલ કંઈ મળે ના, અને તમારે આટલું બધું હોય તો દર્દીને તમે તમારી રીતે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાઓ અને એના રીતે સારવાર કરાવો. બાકી અમે અહીંયા વધારે પેલું આ ના કરશો તો હું હોસ્પિટલ દર્દીના આગળ એમને અ, એનો હાથનું ઓપરેશન કરવામાં ફેલ કર્યું અને અત્યારે બી આ અમને કે તમે એવું આડાવડું કરશો ને તો અમે તમારું ઓપરેશન ફેલ કરશે અને ઓપરેશન કરશે નહીં, તમે અમદાવાદ જવું પડશે.
એવું કોને કીધું? એવું કોને કીધું
આવું પુલકિત મોદી દ્વારા અને મેહુલ ખત્રી દ્વારા કહેવામાં આવ્યું.
અને કોને કહ્યું?
અ, દર્દીના ભારતીબેન ઠાકોર, ભારતીબેન સોવનજીના. એટલે એ બીબી રોવા માંડી. પછી હું તો પારુલ શર્માના ઓફિસે ગયો. પારુલ શર્માની ઓફિસ બંધ હતી.
પારુલ શર્મા કોણ છે?
પારુલ શર્મા તો ધ- ધારપુર મેડિકલ ઓફિસર છે. અને ત્યાં જે અંદર બહાર એમનો પટાવાળો હતો એને વાત મેં કરી કે બેન ક્યારે આવશે, એટલે કે બેનનું કોઈ નક્કી નહીં, એમનો આવવાનો કોઈ ટાઈમ ફિક્સ હોતો નહીં. તો અમે પછી એક દર્દીને લઈને હું તો ડૉક્ટર પાસે જો કે સાહેબ ઓપરેશન કરો, પૈસા એ માજી એમની જે ભારતીબેન છે એની માતા વિધવા છે, વિધવા હોય કોઈ એના કારણે કોઈ હાલ એ પાનનો ગલ્લો ચલવાય અને ગુજરાન ચલવાય. હમણાં અકસ્માત થયો એટલે પાંચ છ લાખ રૂપિયા પ્રાઇવેટમાં એક બીજો ખર્ચો થઈ ગયો, એમના અ, દેરાણી ઓફ થઈ ગયા અને એટલે કે એમના કારણે હાલ કોઈ આર્થિક સગવડ નહીં. પણ એ આ ના કરીને તમને પૈસાનું સગવડ કરે, પૈસા માટે તમે ઊભું રાખતા હોય તો તમે આગળથી અમે ડૉક્ટરને વાત કરી, ડૉક્ટરને બે ત્રણ વાર પારુલ શર્મા મળે છે પણ પારુલ શર્મા અમને મળ્યા નહોતા. પછી અમે તો દર્દીને લઈને ડૉક્ટર જોડે છે, ડૉક્ટરે એવું કીધું કે પૈસા વગર હું ઓપરેશન કરું નહીં, તમારે એવું ને તો અમદાવાદ તમે ઓપરેશન કરવા જતા રહો. કે આ ના કરીને એમ અ, વિધવા માજીના અ, ઠાકોર કૃષ્ણાબેન એમના દાગીના ગીરવે મૂકી અને ઓગણીસ હજાર રૂપિયા એ ભાઈને અમે કેશ આપ્યા.
એ ભાઈ કોણ હતો?
એ ભાઈનું નામ નરેશ કરીને હતું ભાઈ. અને એ કે મને એવું કીધું એ ભાઈ કે એ અંદર ઇમ્પ્લાન્ટનો કંઈક વ્યવહાર કરે છે ભાઈ અંદર, કે આ ઇમ્પ્લાન્ટ ધારપુર હોસ્પિટલમાં અંદર જ.
એ નરેશ શું ફરજ બજાવતો હતો? કઈ જગ્યા કઈ જગ્યાએ?
અને એ ભાઈ એવું કીધું કે અમને આ પૈસાને લેવડ દેવડ માટે અમે પુલકિત મોદી ફોર્સ કરે છે અને તમે પૈસા નહીં આપો તો સાહેબ ઓપરેશન કરશે નહીં.
પુલકિત મોદી ડૉક્ટરને અને ધારપુર હોસ્પિટલને શું રિલેશન?
એ પુલકિત મોદીના તો ઓર્થો વિભાગનો એચઓડી તરીકે બનાવેલા છે. આ પહેલા બી આગળ એક પેશન્ટ ઠાકોર મંગુબેન કરીને હતું અરણીવાડાનું, એ એ પેશન્ટ પાસે પણ પચાસ હજાર રૂપિયાની માગણી કરી હતી અને પચાસ હજાર આપવા છતાં એ લોકો ઓપરેશનમાં વેઠ વાળી હતી. પછી મેં બીજા કોઈ મીડિયા દ્વારા એમના ભલામણ કરી અને રાજકીય પોલીસવાળાને બી જાણ કરી. એ વખત પછી પોલીસના ફોન દ્વારા પછી એમને પચાસ હજાર પાછા અમને આપી દીધા અને દર્દીને ધમકાવવામાં આવ્યો કે તમે આવી કમ્પ્લેન કરશો તો અમે તમારું ઓપરેશન કરશે નહીં અને ભવિષ્યમાં હોસ્પિટલમાં આવો એવા અમે રાખશે નહીં.
એવું કોને એવું કોને કહ્યું?
આવું આવું પુલકિત મોદી અને મેહુલ ખત્રી દ્વારા કહેવામાં આવે દર્દીના.
મેહુલ ખત્રી કોણ છે?
હમ મેહુલ ખત્રી તો ઓર્થો ડિપાર્ટમેન્ટ સંભાળે છે ભાઈ ડૉક્ટર, ધારપુર હોસ્પિટલ ખાતે.
મેહુલ ખત્રી કોણ છે? કઈ જગ્યાએ? બરાબર.
અને આ પેશન્ટ ભારતીબેનને બી એ લોકો હાલ ધાર ગમતી આલેલી છે કે તમે કે આવી કમ્પ્લેન આયુષ્માન કાર્ડમાં ફોન આવ્યો તો કેમ એવું કીધું કે તમે આ પૈસા કે કે લો છો અને લીધા, તમે લીધા તો તમારા સેવા માટે આપ્યા, અમારા માટે કે આવું કમ્પ્લેન કરશે તો અમે તમને તેમ કરીને દર્દીને એની મધન અભણ હતી તો એનો અંગૂઠો કરાવી અને એમના રીતે ઊંચા પર જે લખાણ હતું ખોટું લખાણ લખી અને એમને આગળ આપી દીધું.
આ પૈસા લેવાનું જે સમગ્ર કૌભાંડ જે છે એમાં તેના પારુલબેન જે છે એ કંઈ જાણે છે ખરા આ બાબત?
પારુલબેનના આ બાબતે જે ત્રણ મહિના પહેલા જે મંગુબેન હતું પેશન્ટ, ઠાકોર મંગુબેન કરીને હતું પેશન્ટ, એમને મેં જાણ કરી હતી કે બેન આવું થાય છે, તો એમને ગોઠની એ દર્દીને કે જે ડૉક્ટર દ્વારા ઇન્ક્વાયરી કરવાની એની જગ્યાએ મારી ઉપર એક્શન લેવડાવવામાં આવી અને કે તું આવું ગંભણ કેમ આવું બધા હોસ્પિટલમાં તો આવું બધું ચાલતું રહે અને આ બધા કે ખોટા તું ગંભણ બહાર લાવે છે અને અમારે હોસ્પિટલની બદનામી કરે, એમ કરીને ગોઠનું મને હું નોકરી તો ધારપુર હોસ્પિટલ ખાતે કરતો હતો અને મને માનસિક રીતે હેરાન કરવામાં આવ્યો અને કે તમે મોર્નિંગમાં ડ્યુટી હું રજા લઈને જઉં તે છતાંય મને એમ કે ટોર્ચરિંગ કરી અને છેલ્લે મારે મજબૂરી નોકરી તો અહીં રિઝાઇન મૂકવી પડી.
શેમાં હતા તમે?
હું ધારપુર બ્લડ બેંક વિભાગમાં નોકરી કરતો હતો, બે વર્ષથી નોકરી કરતો હતો અને મને આવી રીતે મેં આ બેનને રજૂઆત કરી તો એના કારણે મને એમ કે માનસિક ટોર્ચરિંગ કરીને નોકરીથી છૂટો કરવા મજબૂર કર્યો મને. અને આગળ બી સંક્રમિત બોટલ બે હજાર સત્તરમાં સંક્રમિત બોટલ એની મેં રજૂઆત એચઆઈવી પોઝિટિવ બોટલો હતી અને અમુક પીડિયાટિક પોઝિટિવ જે બોટલો હતી એનું મેં જાણ એમએસ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને બી કરી હતી અને હાર્દિક શાહ જે ડીન સાહેબ હતા એમને બી રજૂઆત કરવા ગયો તો એમને એવું કીધું કે મને કાને સંભળાતું નથી અને કે મારા આગળ આવી ખોટી બીજી ચર્ચાઓ નહીં કરવી.
કઈ સંક્રમિત હતી? તો સંક્રમિત બોટલ શું હતું, એમાં વિગત શું હતી?
સંક્રમિત બોટલમાં એવું હતું કે સગર્ભાને એ બોટલ ચડાવવામાં આવી હતી, એચઆઈવી બોટલ જે એમના રિપોર્ટ કરી એમાં રિપોર્ટમાં સંક્રમિત બોટલ આવે તો એ બોટલ ડિસ્ચાર્જ કરવાનો હોય તો એની જતાંય અમને એમની પોતાની બેદરકારીથી દર્દીને ચડાવી દેવામાં આવી અને એ ચડાવવાના કારણે હોમાં દર્દીના ઘટિત એમના દ્વારા ઘટના ઘટી. એના તમામ પ્રૂફ બી મારી સાથે છે, એનું જે તે પેશન્ટને કઈ બોટલ ચડાય એના પ્રૂફે મારી બાજુ છે. અને બ્લડ બેંકની અંદર ડૉક્ટર ખોટા દર્દીના નામે ડૉક્ટરને ફોર્સ કરીને એચઓડી દ્વારા ખોટા ફોર્સ કરી અને બોટલો ચડાવવામાં આવે છે. ખોટા બોટલ ઇસ્યુ દર્દીના નામે ખોટી દર્દી જે અવેલેબલ ના હોય હોસ્પિટલમાં ખાલી રાવણ ઉકાયા તો શકલથી નોમ દ્વારા કોઈ બોટલ રિપ્લેસ કરાવે એના નામે બી ખોટા દર્દીના નામે એના બી તમામ મારી બાજુ પ્રૂફ છે આના કે જે ધારપુર હોસ્પિટલમાં છેલ્લા
તો આપે આપે ન્યાય માટે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
આના માટે મેં લાસ્ટ ટાઈમ અને આ બધું મેં બધું મીડિયા દ્વારા સોશિયલ મીડિયામાં મૂક્યું તો એના દ્વારા મને પારુલ શર્માના એ સ્ટાફવાળાને કહી દીધું કે આ ભાઈ આવવાનું આજે હું સવારે ધારપુર મારા રિલેટિવ તો પેશન્ટ હતો આ ભારતીબેનનો, આવતીકાલે જતા અમને સવારે આઠ વાગ્યાથી દોઢ બે વાગ્યા સુધી બેહાડી રાખે. તો પછી કીધું કે સાહેબ અમે સવારે આવશું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.